જ્યાં મંદિર પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. મંદિરમાં દર્શન, પૂજા અર્ચના કરી આજના દિવસનો પ્રારંભ કર્યો. ગઈકાલે જ્યારે તેઓ મત આપવા આવ્યા હતા તે સમયે જ તેમણે અમદાવાદમાં પત્રકારો સાથે વાત કરતા એ જણાવ્યું હતું કે હજુ તેમનો પ્રચારનો જે સિલસિલો છે એ યથાવત છે. તેલંગાણામાં આજે તેઓ શિવ મંદિર પહોંચ્યા અને નંદી મહારાજને શીશ ઝુકાવી હાથ જોડી નમન કર્યા. આ મંદિરમાં આજે તેઓ પૂજા અર્ચના કર્યા બાદ ત્યાં તેલંગાણામાં આગળ પ્રચારની યાત્રા શરૂ કરશે. હજુ પણ જે ચોથા, પાંચમા, છઠ્ઠા અને સાતમા એટલે કે ચાર તબક્કાનું મતદાન બાકી છે, તેને લઈને તેમની જે પ્રચાર યાત્રા છે એ યથાવત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ પ્રચાર યાત્રા અંતર્ગત જ તેલંગાણા પહોંચ્યા છે અને તેલંગાણામાં સૌથી પહેલા તો તેમણે ગૌ પૂજન પણ કર્યું, ગૌ માતાને વંદન કર્યું, તેમને પુષ્પ અર્પણ કર્યા. આ ઉપરાંત મંદિરમાં પૂજા અર્ચના કરી, તિલક કરી, હાથ જોડી ભગવાનને દર્શન કરી, તેમની સમક્ષ પ્રાર્થના કરી, આરતી ઉતારી. અમારી સાથે જોડાયા છે સહયોગી વિજય દેસાઈ. વિજયભાઈ, જે આ પ્રકારની અત્યારની આ પ્રચાર યાત્રા છે, ગઈકાલે મતદાન તો પૂર્ણ થયું તેમનું, પરંતુ હજુ જે ચાર તબક્કા બાકી છે, પ્રચાર યાત્રા ચાલુ છે અને પ્રચાર યાત્રા દરમિયાન મંદિરના દર્શન, તે પણ તેલંગાણામાં, શું ફરક પડશે?
બિલકુલ, મિશન દક્ષિણ હેઠળ વડાપ્રધાન મોદી છે અત્યારે તેલંગાણા પહોંચેલા છે કે જ્યાં તેઓ સૌથી પહેલા આજે ત્રણ જેટલી જે જનસભાઓ સંબોધવાના છે. તે પૂરા પહેલા જે કરીમનગરનું જે વેમુલાવાડા વિસ્તાર છે કે જ્યાં રાજેશ્વર સ્વામી મંદિર છે ત્યાં અત્યારે તેઓ દર્શન અને પૂજા કરી રહ્યા છે. ત્યારબાદ છે તેઓ જનસભા સંબોધવાના છે. તે પહેલા સાડા નવના અરસાની અંદર અત્યારે તેઓ ત્યાં પહોંચ્યા હતા. જો કે મંદિર બાદ તેઓ કરીમનગરમાં જે એક ચૂંટણી સભાને સંબોધશે, ત્યારબાદ તેઓ વારંગલની અંદર બીજી જનસભાને સંબોધ કરવાના સંબોધવાના છે. ત્યારબાદ તેઓ આંધ્રપ્રદેશનું જે રાજમપેટ છે ત્યાં જશે અને ત્યાં જઈને વડાપ્રધાન મોદી છે તે એક જનસભાને સંબોધશે. ત્યારબાદ સાંજે વિજયવાડાની અંદર સાત વાગ્યાની આસપાસ વડાપ્રધાન મોદીના ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે લોકસભા ચૂંટણીની અંદર તેલંગાણાની તમામ જે સત્તર બેઠકો છે, ઉપરાંત આંધ્રપ્રદેશની પચીસ પૈકીની જે તેર બેઠકો, પચીસ બેઠકો છે કે જ્યાં તેર મેના રોજ છે તે વોટિંગ થવાનું છે અને ચાર જૂનના રોજ આ તમામ બેઠકોના પરિણામ પણ આવવાના છે.
જી જી
તેને લઈને વડાપ્રધાન મોદી તાબડતોબ રેલીઓને પણ સંબોધિત સંબોધિત કરી રહ્યા છે. તે પૈકી આજે ત્રણ જનસભાઓને તેઓ સંબોધવાના છે અને એક રોડ શો પણ કરવાના છે. મિશન દક્ષિણ હેઠળ તેઓ અત્યારે કરીમનગર પહોંચ્યા છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
અમિતા.
તો જ્યાં કરીમનગરમાં તેઓ મંદિરમાં દર્શન કરી રહ્યા છે, આજે એક બાદ એક ત્રણ જનસભાનું પણ આયોજન છે અને રોડ શો પણ યોજાશે મિશન દક્ષિણ અંતર્ગત. તો જે જીવંત દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે સીધા તેલંગાણાથી, જ્યાં આજે મંદિરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર્શન કર્યા પોતાના સુરક્ષા કાફલા સાથે. હવે તેઓ બહાર જઈ રહ્યા છે. આજના રોજ ત્રણ જેટલી જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. વિજયનગરમાં પણ આજે તેમની જનસભા છે અને આ ત્રણ જનસભા સાથોસાથ એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દક્ષિણમાં ભાજપને મજબૂત કરવા માટે સતત તેઓ દક્ષિણનો પ્રવાસ કરી રહ્યા છે. મિશન દક્ષિણ અંતર્ગત આજે તેઓ કરીમનગરના આ મંદિર પહોંચ્યા હતા. વિધિવત તેમણે પૂજા કરી, પૂજારીએ તેમને ખેસ પહેરાવ્યો અને સાથે જ મંદિરમાં દર્શન કર્યા.
પૂજા કર્યા બાદ આજનો દિવસ તો શરૂ થઈ ગયો છે. આજના દિવસની ત્રણ જનસભા અને આ ત્રણ જનસભા પર પહોંચીને તેઓ ત્યાં જનતાને સંબોધન કરશે, ભાજપ માટે મત માંગશે. આગામી જે ચાર તબક્કાનું મતદાન બાકી છે એમાં આવતી અંતર્ગતની જે સીટો છે એ સીટો પરના પોતાના ઉમેદવાર માટે, ભાજપના ઉમેદવાર માટે મત માંગશે. તેલંગાણામાં મંદિરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર્શન કર્યા તે સમયે મંદિરની બહાર પણ કેટલાય લોકો તેમનું અભિવાદન કરવા માટે ઉમટી પડ્યા. તેમને હાથ જોડીને તેમજ હાથ હલાવીને તેમનું અભિવાદન કર્યું, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સામે હાથ જોડી તેમનું અભિવાદન ઝીલ્યું અને મંદિરમાં દર્શન કરી. એટલું જ નહીં, શિવજીના મંદિરમાં પૂજા અર્ચના પણ કરી અને પ્રાર્થના કરી વિજયની. તેની સાથે આજના દિવસની આ યાત્રા તેમની શરૂ થઈ.
చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాస్తేజ.